કેમ છો મારા વાલીડાઓ? હું તમારો ગામડિયો ગુરુ આજે લઈને આવી ગયો છું HTML નો લેક્ચર નંબર 12 નો પાર્ટ 2. પાર્ટ 1માં થોડુંક થઈ ગયું તો કટ, એટલા માટે પ્રોપર આવ્યો નતો. આજે આપણે બધું ફરીથી જોઈ લેશું. આપણને એટલો આઈડિયા આવી ગયો છે કે ફોર્મ ટેગ શાના માટે યુઝ થાય, ફોર્મ શું હોય, આપણે જે પણ ઓનલાઈન ફોર્મ ભરીએ છીએ સેમ એ ટાઈપના જ ફોર્મ બનાવવા માટે. તો એમાં શું હોય? એમાં ઇનપુટ હોય, ઇનપુટની અલગ અલગ ટાઈપ હોય. એમાં આપણે એક ટાઈપ જોઈ ગયા હતા ટેક્સ્ટ. આજે આપણે જોઈશું એની ટાઈપ નંબર 2. પણ એના પહેલા આપણે એનું સ્ટ્રક્ચર જોઈ લઈએ. અહીં જે આપણે VS કોડમાં તો ફોર્મ ટેગ આપણે જોઈ લીધું, હા ભાઈ છે, આ રીતનો ટેગ હતો. એમાં આપણે કયું જોયું હતું? Input type text. આ શાના માટે યુઝ થાય? કોઈ બી ટેક્સ્ટ લખવા, તમારું યુઝર નેમ છે, તમારું નામ છે, તમારું સિટી છે, આ બધું લખવા માટે યુઝ થાય છે. પછી એના પછી હતું એનું યુઆઈ ખોલી દઈએ, live browser, open with live browser. અરે ભાઈ આવી જા. ઓકે, આવી ગયું. ઓકે, આવી ગયું છે ઇનપુટ. આમાં તમે શું કંઈ પણ ટેક્સ્ટ હોય, 1 2 3 બધું લખી શકો છો. તો આ કઈ ટાઈપ છે? Input type text. આના પછી તો આનું સ્ટ્રક્ચર યાદ રાખજો, જ્યારે બી તમે ઇનપુટ લખો ને એની એક લેબલ આવે. શું આવે? લેબલ. શું આવે? લેબલ. લેબલ આવે. આમાં તમારે કંઈ પણ શું લખવાનું? તમે જે આ ઇનપુટનું રિલેટિવ હોય, આ ઇનપુટ લાગતું હોય કે શાના માટે છે? નામ માટે છે, તો અહીંયા શું લખી દેવાનું આગળ? નેમ. તો આનું સ્ટ્રક્ચર છે. આ લેબલની કેમ જરૂર પડશે એ તમને આગળ ચેકબોક્સ અને રેડિયો બટન આવશે ત્યારે ખબર પડશે. હાલ એનો કોઈ છે, હાલ તમને ખબર નહીં પડે. આ શું છે હાલ એનું સ્ટ્રક્ચર, કે ભાઈ લેબલ લખવાનું, લેબલમાં તમારું જે પણ ટેક્સ્ટ હોય કે આ ઇનપુટ ફિલ્ડ શાના માટે છે, તો એ જે ટેક્સ્ટ હોય ભાઈ આ ઇનપુટ ફિલ્ડ નેમ માટે છે, તો તમે અહીંયા નેમ લખી શકો છો. લેબલ લઈને ડાયરેક્ટ નેમ લખવાનું નહીં, લેબલ ટેગ લેવાનો. તો આ રીતે એનું સ્ટ્રક્ચર આવશે. આગળ આપણે જોઈશું લેબલનો કેમ જરૂર પડી, લેબલ જ કેમ જરૂર પડશે, કારણ કે એમાં તમને શું મળે છે? ફોર નામનો એટ્રીબ્યુટ. આ શું કામ લાગે એ બધું આપણે આગળ જોઈશું. ઓકે, તો ખબર પડી ગઈ લેબલ આવશે, આ રીતેનું સ્ટ્રક્ચર આવશે કે ભાઈ લેબલ અને એનો ઇનપુટ. પછી અલગ બીજું એક ઇનપુટ લઉં હું, એ પણ ટેક્સ્ટ માટે, તેનું અલગથી લેબલ. હા, આ એક નવું ઇનપુટ લીધું, તેનું અલગથી મારે લેબલ બનાવવું પડશે, તેનું અલગથી લેબલ, હા એનું અલગથી લેબલ. અહીંયા તમારી સરનેમ હશે, ભાઈ સરનેમ હોય તો સરનેમ, ગમે તે જે હોય આપણે ડેટા મારી દઈશું. આવી ગયું ભાઈ. આ પણ શાના માટે છે? સરનેમ માટે છે, કઈ બી તમારા નામ માટે છે. તો આ કેવું હોય? Input type text હોય. હવે આપણે આવી જઈએ પીડીએફમાં, આપણે કઈ જોઈ લીધું? ઇનપુટ ટાઈપ ટેક્સ્ટ ખબર પડી ગઈ. હવે એના પછી છે ઇનપુટ ટાઈપ કઈ? નંબર. નંબર એટલે કે તમે એની અંદર કોઈ દિવસ ટેક્સ્ટ લખી શકશો નહીં. ઇનપુટ લખવાનું અહીંયા, એની ટાઈપમાં શું લખવાનું? નંબર. જેવું તમે ઇનપુટ ટાઈપમાં નંબર લખશો, હવે આ જો જગા એના મળશે ત્રીજા નંબરની ઇનપુટ, ત્રીજા નંબરનો ઇનપુટ આપણે તારી આ પહેલું, બીજું, ત્રીજું. અહીંયા હું ABCD નહીં લખી શકું, ખાલી શું લખી શકીશ?
નંબર જ. ખાલી શું લખી શકીશ? નંબર. કેમ આ ઇનપુટની કેમ જરૂર પડી? તમારો મોબાઈલ નંબર મારવો હોય, તમારો આધાર કાર્ડનો કોઈ નંબર મારવો હોય, તમારો કોઈ પિન મારવો હોય, તો એવી જગ્યાએ તમારે એ જ મારવી હોય. તો એ જગ્યાએ કે જ્યાં તમે કોઈ એબીસીડી કે એવો કોઈ શબ્દો લખી શકતા, ત્યાં ખાલી શું લખી શકો છો? નંબર જ. ત્યાં તમારે કઈ ટાઈપ આવશે? Input type number. કઈ આવશે? Input type number. તો ખબર પડી ગઈ, જ્યારે નંબર લખવો હોય ત્યારે કઈ ટાઈપ આવશે? Input type number. જ્યાં તમે એબીસીડી લખશો તો લખાશે નહીં, ટ્રાય કરજો, નહીં લખાય. ઓકે, એના પછી પાસવર્ડ. તો આપણે કોઈ બી જગ્યાએ લોગિન પેજમાં જતા હોય છે ત્યારે જોઈએ પાસવર્ડની જે ઇનપુટ ફિલ્ડ હોય છે ને, ત્યાં તમે લખશો ને તો ઓટોમેટિક ડોટ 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 થઈ જશે. શું થઈ જશે? બુલેટ થઈ જશે. તો બસ એવી ટાઈપ કરવા માટે કયું યુઝ થાય છે? Input type password. Input type password. આ તમે લખશો, હાલ નેમ આઈડી ની હાલ જરૂર નથી, આપણે જોઈશું નેમ આઈડી શું છે આગળ, એટ્રીબ્યુટ જ છે. તો હવે અહીંયા હું કંઈ પણ લખીશ ને ડોટ ડોટમાં થઈ જશે. દેખાય છે? કંઈ પણ લખું ડોટ ડોટ, 1 2 3 લખો કે કંઈ પણ લખો. નંબરમાં તમે ખાલી નંબર લખી શકતા હતા, એબીસીડી ના લખાય. આમાં તમે કઈ બી ટેક્સ્ટ લખી શકો, પણ એ ઓટોમેટિક શામાં કન્વર્ટ થઈ જાય છે? ડોટમાં. શામાં? ડોટ. બુલેટ કહેવાય, બુલેટ કો ડોટ કો બધું એક જ છે આપણા માટે. ઓકે, તો એ કન્વર્ટ થઈ જાય છે. કેમ? કારણ કે ઇનપુટ ટાઈપ કઈ છે? ઇનપુટ ટાઈપ પાસવર્ડ છે. શું છે? Input type password. પછી કઈ છે? ખબર પડી કે ભાઈ નંબરમાં નંબર લખાશે, પાસવર્ડમાં પાસવર્ડ જ્યારે લખવાનો હોય, કોઈ બી આપણે પાસવર્ડ જોતા હોઈએ છે ત્યારે એની ઇનપુટ ટાઈપ પાસવર્ડ કેમ હોય છે? કારણ કે ત્યાં તમે ઓટોમેટિક ડોટ ડોટ આવી જાય છે, એટલા માટે ડોટ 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 મતલબ જેમ ટેક્સ્ટ લખો એ શામાં કન્વર્ટ થઈ જાય? ડોટમાં કન્વર્ટ થઈ જાય, ડોટ કરતો બુલેટમાં. તો એ કઈ છે? Input type password. શાના માટે યુઝ થાય? લોગિન ફોર્મ હોય, રજિસ્ટ્રેશન ફોર્મ હોય, ત્યાં તમારે યુઝ થાય છે લેટરને હાઈડ કરવા માટે, તમે કયો શબ્દ લખ્યો તમને ખબર ના પડે એટલા માટે. તો ઇનપુટ ટાઈપ કઈ હોય? પાસવર્ડ. પછી એના પછી ઈમેલ. કઈ છે? ઈમેલ. તો ઈમેલમાં બી સેમ ઈમેલ લખવું પડે. હા, ઈમેલમાં બી સેમ તમારે પ્રોપર ઈમેલ લખવું પડે, નકર શું આવે? એરર આવે. એરર કઈ રીતે આવે હાલ તમને ખબર પડશે? હાલ તમને ખબર પડશે નહીં, હાલ તમને કઈ ખબર પડશે નહીં. પણ જ્યારે તમે સબમિટ કરશો, ઇનપુટ ટાઈપ સબમિટ શીખશો, ત્યારે તમને ખબર પડશે કે હા ભાઈ, અહીંયા સબમિટ કરવાથી મને એક એરર આવી રહી છે, આ ઇનપુટમાં જ આવશે. કયા ઇનપુટમાં આવશે? ઈમેલ વાળા. આપણે એનું લેબલ બનાવી દઈએ જેથી આપણને ખબર પડે કે આ ભાઈ ઈમેલનું છે. આ ઈમેલ, આનું લેબલ, લેબલ પાસવર્ડ પીડબ્લ્યુડી, નંબરની આપણને ખબર પડી આ નંબરનું છે, દેખાઈ આવે છે, પાસવર્ડ, ઈમેલ. તો જ્યારે બી તમે સબમિટ કરશો તો ઈમેલ વાળામાં તમને શું આવશે? ઈમેલ વાળામાં તમને એક એરર આવશે કે ભાઈ એટ the rate અને જીમેલ એટ the rate અને ડોટ કોમ લખો, એટ the rate અને ડોટ કોમ લખો, એવી તમને એરર આવી જશે. આપણે આગળ જોઈશું. તો ઈમેલ ટાઈપ આવે, એ પણ ઈમેલ લખવા માટે. બ્રાઉઝર ઓટો વેલિડેટ કરે છે એટ the rate અને .com. આ બંને શું કરે છે? વેલિડેટ કરે છે કે ભાઈ આ લખ્યું છે કે નહીં, કારણ કે ટાઈપ ઈમેલ હોય તો આ બંને વસ્તુ અંદર હોવી જોઈએ. ક્યારે લોગિન છે, કોન્ટેક્ટ ફોર્મ છે, આ બધામાં ટાઈપ ઈમેલ, આ બધી જગ્યાએ આપણે જેવો જેવો યુઝ પ્રમાણે થાય છે. પછી ટાઈપ રીસેટ, મતલબ કે તમે અહીંયા જે પણ ડેટા લખ્યો, આ અહીંયા કંઈક લખ્યું, અહીંયા કંઈક લખ્યું, અહીંયા કંઈક લખ્યું, અહીંયા કંઈક લખ્યું, મારે બધું રીસેટ કરી દેવું છે, ભાઈ કશું રાખવું નથી. તો અહીંયા બધા જે મારે બેકસ્પેસ કરવું પડે એની જગ્યાએ એક બટન હોય રીસેટનું, તો એ તમે કરો તો શું થઈ જાય? જે પણ તમે ડેટા લખેલો છે શું થઈ જશે? રીસેટ. એના માટે કયું છે? Input reset. Email થઈ ગયું. હવે ઇનપુટ ટાઈપ રીસેટ. રીસેટ શું કરશે? રીસેટ એમ કરશે, તમે અહીંયા કંઈ પણ ડેટા લખ્યા છે એ તમારે કાઢી નાખવા છે ત્યારે તમારું કામ આવશે રીસેટ નામનું ઇનપુટ. આ કેવી રીતે કેવું યુઆઈ આવે છે? સેમ બટન જેવું યુઆઈ આવે છે. તમે બટન ટેગની અંદર કંઈ પણ લખો તો સેમ એનું યુઆઈ પણ આવું જ આવશે. આ બટનની જેમ કામ કરે છે પણ બટન જેવું કામ કરતો નથી. બધાનું કામ અલગ અલગ હોય. રીસેટનો મતલબ થાય બધો ડેટા ક્લિયર કરી દેવો, તો કેવો થઈ જાય? બધો ડેટા જતો રહે છે. જે પણ તમે લખ્યો હોય બધું શું થાય છે? ક્લિયર થઈ જાય છે, રીસેટ થઈ જાય છે. શું થઈ જાય છે? રીસેટ. તો શું આવે? ઈમેલ ટાઈપ રીસેટ, ફોર્મ ખાલી કરવા માટે, તમે જે પણ ફોર્મમાં લખ્યું છે એ બધું કાઢી નાખવા માટે, ખાલી ક્લિયર કરવા માટે. શું કહ્યું? ઓલ ફિલ્ડ, તમે જે ડેટા બધા અંદર લખ્યા છે ઇન્સ્ટન્ટલી ક્લિયર કરવા માટે તમે રીસેટનો યુઝ કરો છો. પછી સબમિટ, શું આવે? Type submit. તો આપણે જોઈએ. હવે મેં તમને કીધું હમણાં જ, લેબલ આવી જાય ભાઈ. લેબલ શું છે યાર? Label type submit. Okay, તો ઇનપુટ ટાઈપ સબમિટ. હવે આ શું કરશે? તમે જે પણ અહીંયા ડેટા લખશો, જે પણ અહીંયા ડેટા લખશો, આ લેબલ આવે છે, લેબલની હાલ જરૂર નથી, મરવા દો, કારણ કે લેબલ ખોટું, તમને સ્પેલિંગ ખોટો છે, કાઢી નાખ્યું. ઓકે, ઇક્વલ ટુ કેમ આવી ગયું? ડન છે. તો સબમિટ, જેવો તમે અહીંયા ડેટા કંઈક કરશો તો ડેટા ક્યાંક તો જશે. ડેટા ક્યાંક જતો હશે, ક્યાં જતો? સર્વરમાં. તે સર્વરમાં જશે કઈ રીતે? એ તમારે શું કરવું પડશે? સબમિટ કરવું પડશે. જેવું તમે સબમિટ કરશો એ તમારો ડેટા સર્વરમાં જતો રહેશે. તેના માટે કઈ ટાઈપ છે? Input type submit. શું છે? સબમિટ. ફોર્મ સબમિટ કરવા માટે, ફોર્મને સર્વર જોડે મોકલવા, તમે જે ડેટા છે એ ડેટા ક્યાં મોકલવાના? સર્વરમાં, એટલા માટે. તો હવે આપણે મેં શું કીધું? જેવું તમે સબમિટ કરશો ઈમેલમાં એક એરર આવશે. તો આવશે, જોઈએ આપણે ઈમેલ ખોટું લખીએ, @.com નહીં લખતા તો એરર આવી જોઈએ. તો આવી ગયું ભાઈ, તમે એટ the rate અને .com missing છે, તમારે અહીંયા એટ the rate અને .com લખવું પડશે, પછી તો તમે સબમિટ કરશો તો સબમિટ થઈ જશે. શું આવ્યું? .com. આ સબમિટ થઈ જશે. થઈ ગયું સબમિટ. હા, આ ડેટા ક્યાં જતો રહ્યો? બેકએન્ડ આપણે કનેક્ટ નથી. બેકએન્ડ આપણે મેં શું કીધું? અહીંયા જે હશે અહીંયા સબમિટનું તમારું એક્શનમાં સર્વર જોડે કનેક્ટ થશે અને ત્યાં તમારો બધો ડેટા જે લખ્યો હશે એ બધો અહીંયા થ્રુ એક્શન થ્રુ એ જે તમે લખ્યું હશે અહીંયા લિંક જે સર્વરની કરી હશે ત્યાં જશે. એટલે અહીંયા શું આવે એક્શનમાં? આપણે વાત થઈ ગઈ હતી, તમારી જે સર્વરમાં ડેટા મોકલવાના સર્વરની શું આવે? લિંક, આ તો સર્વરનો જે હોય એ આવે છે. ક્યાં ગયું એક્શનમાં આપણે જોયા હતા? અહીંયા શું આવશે? જ્યાં ડેટા મોકલવાનો છે સર્વરનું URL link આવશે. હવે એરર ખબર પડી ગઈ ભાઈ, સબમિટ કરશે તો અહીંયા એરર આવે છે, આવી જાય છે. હા ભાઈ, આવી જાય છે. એટલે એના પરથી ખબર પડે કે એ ટાઈપ કઈ હશે, ઈમેલ ટાઈપ હશે. એટલે તમે ઈમેલ ટાઈપ લખી હશે તો તમને ઈમેલ જ લખવું પડશે. શું લખવું પડશે? ઈમેલ. તો બધી ટાઈપ ખબર પડી ગઈ. કેટલી ટાઈપ ખબર પડી ગઈ ભાઈ? ટેક્સ્ટ આવડી ગયું? હા, આવડી ગયું. પછી નંબર આવડી ગયો. નંબરમાં ઓલવેઝ નંબર આવશે. પાસવર્ડમાં તમારે ડોટ ડોટ આવી જશે, લેટર હાઈડ થઈ જશે. ઈમેલમાં તમારે @.com લખવું પડશે. પછી રીસેટ કરશો એટલે તમારું આખું જે ફોર્મ હશે એ ખાલી થઈ જશે. સબમિટ કરશો એ ડેટા તમારા સબમિટ થશે, સર્વર જોડે જશે. હવે ડેટ, તમારે કોઈ ડેટ લખવી છે, ધારે કે મારે કોઈ ડેટ લખવી છે, તારીખ લખીશ? ના, હું તારીખ નહીં લખું. એના માટે કઈ ઇનપુટ ટાઈપ આવે છે? એના માટે ઇનપુટ ટાઈપ આવે છે ડેટ. તો શું લખવાનું? ઇનપુટ ટાઈપ ડેટ. એટલે તમારું ડેટનું બનીને આવી જશે. તો આવી ગયું ભાઈ ડેટનું બનીને? હા ભાઈ, છેલ્લામાં આવી ગયું. ક્લિક કરશો તમારે આખી ડેટની ફંક્શનાલિટી આવી જશે. ટુડે ક્લિક કરશો તો આજની ડેટ સિલેક્ટ થઈ જશે. 19/8, 7 કરશો 7 તારીખ સિલેક્ટ. તમે જે પણ તારીખ સિલેક્ટ કરશો એ, અને ક્લિયર કરવી હોય તો ક્લિયર. આ બધું ઓટોમેટિક બનીને આવી ગયું છે. આપણે કશું બનાવ્યું નથી. આપણે ખાલી શું કર્યું છે? Input type date. આ બધું HTML આપણને પ્રોવાઈડ કરે છે. આપણે શું લખ્યું છે? Input type date. તો ખબર પડી ગઈ ડેટ સિલેક્ટ કરવા માટે? હા ભાઈ, ડેટ સિલેક્ટ કરવા માટે, ડેટ પિકર લાવવા માટે, DOB, booking, appointment, આના માટે આપણે ડેટ સિલેક્ટ કરવી પડતી હોય છે. એટલે તમે આમાં જઈને પછી સિલેક્ટ કરીને ડેટા સેન્ડ કરતા હો છો સર્વરને. ડન છે? ઓકે. પછી ફાઇલ, મારે કઈ અપલોડ કરવું છે, મારે કઈ અપલોડ કરવું છે. આપણે નહીં ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં અપલોડ કરતા, એ પછી UI થી આઇકોન ચેન્જ થાય. બાય ડિફોલ્ટ કઈ ટાઈપ હોય, એનું HTML structure કેવું હોય? ઇનપુટ ટાઈપ ફાઇલ હોય. એટલે તમારે અહીંયા ફાઇલનો આવી ગયો ભાઈ, ચૂઝ અ ફાઇલ. પછી તમારે જે આખા પીસી માંથી જે ચૂઝ કરવું હોય તમે ચૂઝ કરી શકો છો. આનું UI change થાય, એ આખું UI નું બધું ચેન્જ થાય, એ બધું શામાં આવશે? આપણે CSS માં આવશે. આપણે હાલ UI change કરતા નથી, આપણે હાલ HTML નું બેઝ સ્ટ્રક્ચર સમજીએ છીએ. એટલા માટે આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ મારે કોઈ ફાઇલ અપલોડ કરવી છે, મારે કોઈ ફાઇલ લાઈવ મારે આપવી છે અપલોડ કરવા માટે, તો એના માટે કઈ ઇનપુટ ટાઈપ આવશે? ઇનપુટ ટાઈપ ફાઇલ આવશે. શાના માટે યુઝ થાય છે? તમારો ફોટો, ડોક્યુમેન્ટ, PDF, resume જે પણ તમારે અપલોડ કરવું હોય, તમે આમાં જઈને ક્લિક કરશો, તમારો પીસી નો ડેટા આવી જશે અને પછી તમે એમાંથી જે વસ્તુ અપલોડ કરવાની હોય સેન્ડ કરશો એટલે તમારે અપલોડ થઈ જશે. હાલ કરશો તો અપલોડ નહીં થાય, આ બધું સર્વર બેઝ કનેક્ટ કરવું પડે, ડાયરેક્ટ ન થાય. ઓકે, આપણે આ સ્ટ્રક્ચર છે એટલે આપણે સ્ટ્રક્ચર ખબર હોવી જોઈએ કે ભાઈ HTML શું કામ કરશે. HTML નું કામ આટલાથી પૂરું. ડન છે? ઓકે, પછી રેડિયો અને ચેકબોક્સ. રેડિયો બટન એટલે આપણે કોઈ જગ્યાએ, કોઈ બી જગ્યાએ જઈએ છે તો ખબર મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું હોય છે, ત્યાં ગોળ રાઉન્ડ હોય છે. એ ગોળ રાઉન્ડ જ કેમ હોય છે? કેમ કે ફિક્સ છે. એની ટાઈપ કઈ હોય? એની ટાઈપ હંમેશા શું હોય? રેડિયો. શું હોય? Input type radio.
તમે જેવી લખશો તો આગળ ગોળ આવી જશે. આવી ગયું ગોળ? ઓલવેઝ ગોળ. તો મેલ ફિમેલમાં તમે ગમે તે એક સિલેક્ટ કરી શકો છો. જેમ કે આપણું OMR sheet, 10માની OMR sheet હતી, જેમાં ગોળ ગોળ રાઉન્ડ હશે, તમે ગમે તે એક જ સિલેક્ટ કરી શકો. એટલે ગોળ રાઉન્ડ જ્યાં હોય ત્યાં તમે ગમે તે એક જ સિલેક્ટ કરી શકો. આ રેડિયો બટનનું જ હોય. શું હોય? રેડિયો બટનનું. તો ભાઈ રેડિયો બટન ગમે તે એક જ ઓપ્શન સિલેક્ટ કરવાની છૂટ આપે છે. જેમ કે જેન્ડર છે, પેમેન્ટ ટાઈપ છે, સિલેક્ટ ઓનલી વન, તમે એક જ સિલેક્ટ કરી શકો છો. એના માટે કયું યુઝ થાય છે? Input type radio. તો આવી જઈએ હવે આના પછી કઈ છે? Input type checkbox. ચેકબોક્સમાં શું? તમે મલ્ટિપલ સિલેક્ટ કરી શકો. શું હોય? મલ્ટિપલ સિલેક્ટ કરી શકો. ચેકબોક્સ કેવું આવે? ચોરસ બોક્સ. આમાં તમે મલ્ટિપલ સિલેક્ટ કરી શકો છો. કમ્પ્લીટ. હવે આમાં જો તમે હું ત્રણ ચાર કરી નાખીશ, જેમ કે હવે આપણે જોયું તો કે લેબલનો યુઝ, પછી આ નેમ અને આઈડી, તો આ બધું શું છે? તો આ બધું હવે આપણે જોઈએ. તો જેમ કે અહીંયા એરર આવશે, આમાં એરર આવશે, તમને ખબર પડશે જરૂર કેમ પડી. તો જો હું અહીંયા ચાર પાંચ રેડિયો બટન બનાવી દઉં તો ચાર પાંચ બધા સિલેક્ટ થશે. હવે બધા સિલેક્ટ થશે, પણ આપણે તો શીખ્યા કે રેડિયો બટન તો એક જ સિલેક્ટ થવું જોઈએ, તો ચાર પાંચ કેમ સિલેક્ટ થાય છે? સેમ ચેકબોક્સમાં ચેકબોક્સ ચાર પાંચ કરી નાખો તો ચાર પાંચ, હા ચાર પાંચ સિલેક્ટ થશે, બધા સિલેક્ટ થશે, જેટલા હશે એટલા. તો ચેકબોક્સ થવા જોઈએ. ચેકબોક્સ આના માટે છે મલ્ટિપલ સિલેક્ટ કરવા માટે, મલ્ટિપલ ઓપ્શન માટે ચેકબોક્સ. એટલે તમારે જ્યાં મલ્ટિપલ ઓપ્શન સિલેક્ટ કરવા હશે ત્યાં તમે જોજો ચોરસ બોક્સ જ હશે, ત્યાં કોઈ દિવસ રેડિયો બટન નહીં હોય. રેડિયો બટન ક્યાં હશે? જ્યાં તમારે એક જ સિલેક્ટ કરવાનું હોય. શું હોય? જ્યાં તમારે એક જ સિલેક્ટ કરવાનું હોય ત્યાં જ તમારે રેડિયો બટન જોવા મળશે. આ કઈ ટાઈપ છે? Input type radio. તો એને દૂર કરવા માટે નેમ જે દેખાય, આ નેમ નામનો એટ્રીબ્યુટ યુઝ થાય છે. શું થાય છે? નેમ નામનો એટ્રીબ્યુટ. તમારે આ ચારમાંથી, આ ચારે ચારમાંથી ગમે તે એક જ સિલેક્ટ થવો જોઈએ, તો તમે જે નેમ એટ્રીબ્યુટ યુઝ કર્યો હોય ત્યાં તમારે એક વેલ્યુ આપી દેવાની ગમે તે, અને એ જ વેલ્યુ બીજાને, એ જ વેલ્યુ ત્રીજાને, એ જ વેલ્યુ ચોથાને. મતલબ હવે આ ચારમાંથી કોઈ એક સિલેક્ટ થશે. કેમ? નેમ એટ્રીબ્યુટના લીધે. તો હવે જોઈએ તો જો આ કર્યું તો આ એક, આ એક, આવું ગમે તે એક જ સિલેક્ટ થાય છે, ચારે ચાર સિલેક્ટ થતા નથી. અને રેડિયો બટનનું મેન કામ જ આ છે કે ગમે તે એક જ સિલેક્ટ થવા જોઈએ, બધા સિલેક્ટ થાય નહીં. ડન છે. સેમ આવું નવું ચેકબોક્સમાં ના, ચેકબોક્સમાં તમે જો નેમ એટ્રીબ્યુટ મારશો આજ સેમ, અને ધારો કે આનું ખાલી વેલ્યુ આપણે બદલી નાખીએ, બી કરી દઈએ, અને આ બધી જ વેલ્યુ ચારે ચારમાં નાખી દેશો તો પણ એ મલ્ટિપલ સિલેક્ટ થશે. કેમ? કેમ કે ચેકબોક્સનું કામ જ એ છે. શું છે? મલ્ટિપલ સિલેક્ટ થવું. જ્યારે રેડિયો બટનનું કામ શું છે? ભાઈ રેડિયો બટનનું કામ એ છે કે હું એક જ સિલેક્ટ થઈ. આ જો મલ્ટિપલ થશે, મલ્ટિપલ થાય છે. કેમ કે ચેકબોક્સનું કામ જ એ છે, ત્યાં નેમ એટ્રીબ્યુટ વર્ક કરશે નહીં. કેમ છે રેડિયો બટનમાં વર્ક કરશે? કેમ કે રેડિયો બટનનું કામ શું છે? એનું કામ છે ગમે તે એક જ સિલેક્ટ થવું. શું થવું? ગમે તે એક જ સિલેક્ટ થવું. જ્યારે ચેકબોક્સ મલ્ટિપલ સિલેક્ટ થઈ શકે. તો ખબર પડી કે ભાઈ ચેકબોક્સ શું હોય, રેડિયો બટન શું હોય.
આવી ગયું. હવે લેબલ કેમ ખાસ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું, પણ એના પહેલા આપણે એક એરર લાવી દઈએ. જેમ કે આ ઇનપુટ લખ્યું તો આનું લેબલ ક્યાં છે? આપણે લેબલ લખ્યું જ નથી, તો આનું લેબલ લખી દઈએ. હવે લેબલમાં લખી દઈએ મેલ. શું લખી દઈએ? મેલ. આપણે હાલ બે જ ઇનપુટની જરૂર છે, બે જ ઇનપુટ રાખીએ. ધારે કે હજી ક્વેશ્ચન, ધારે કે અહીંયા બી કરી દઉં અને અહીંયા બી કરી દઉં તો હવે શું થશે ખબર પડશે? આ બંનેમાંથી ગમે તે એક સિલેક્ટ થશે, આ બંનેમાંથી ગમે તે એક સિલેક્ટ થશે. જો અહીંયા હું કરી દીધું તો આ બંનેમાંથી ગમે તે એક સિલેક્ટ થશે અને આ બંનેમાંથી ગમે તે એક સિલેક્ટ થશે. એ તમે જે નેમ નામની એટ્રીબ્યુટની જે વેલ્યુ આપી હોય એ જે જે ઇનપુટ ના આપી, મારે આ બે ઇનપુટમાંથી એ ગમે તે એક થવું જોઈએ. આ બે ઇનપુટમાંથી તમારે એ વેલ્યુ બંનેને સેમ આપવાની. આપણે ચાર ચારને સેમ આપી હતી તો ચાર ચારમાંથી એક જ સિલેક્ટ થતું હતું. મારે બે માંથી ત્રણમાંથી તમારે જેમ કરવું એમ તમારા નેમમાં જઈ અને વેલ્યુ તમારી જે પણ હોય એ સેમ આપી દેવાની થશે. હવે આ જે ઇનપુટ છે કોના માટે છે? મેલ માટે. હવે આ લેબલ મેલ માટે, આ બીજું લેબલ ફિમેલ માટે, ફિમેલ માટે થઈ ગયું. ઓકે, આ થઈ ગયું બંને મેલ અને ફિમેલ. હવે ગમે તે એક સિલેક્ટ થાય છે, પણ અહીંયા એક ઇશ્યુ આવશે. જો હું એ ટેક્સ્ટ ઉપર ક્લિક કરું ને તો કામ નહીં કરે. જો ટેક્સ્ટ ઉપર ક્લિક કરું તો કામ નહીં કરે. તો આ કામ કરવા માટે તમારે લેબલનો ઉપયોગ થશે, એટલે કે તો સ્ટ્રક્ચર જરૂરી છે, ફોરનો યુઝ થશે. આ આપણે જોઈશું આપણા નેક્સ્ટ લેક્ચરમાં. ઓકે, કે ભાઈ લેબલનો કેમ યુઝ થાય, સ્ટ્રક્ચર માટે થાય, પણ આવી એ જે એરર આવે છે એના માટે બી લેબલ જરૂરી છે. લેબલ એટલે આ ટેક્સ્ટની અંદર લેબલની અંદર આ ટેક્સ્ટ લેરો છે. આ ટેક્સ્ટ ઉપર ક્લિક કરું તો ઇનપુટ વર્ક કરે છે, નથી કરતું? કરવું જોઈએ, કારણ કે તમે કોઈ બી જગ્યાએ જતા હો છો તો હરેક જગ્યાએ ઇનપુટની સાઇઝ હોય મોટી નાની હોય, સિલેક્ટ અમુક ટાઈમ થાય ના થાય, આપણે ટેક્સ્ટ ઉપર ક્લિક કરીએ તો બી વર્ક કરવું જોઈએ. અને એ તમારું બેઝ સ્ટ્રક્ચર અને એ કોડ ક્વોલિટી હોય અને એ આવડવું જોઈએ. અને એ વસ્તુ શામાં આવે? HTML માં આવે. શામાં આવે? HTML માં. તો આ વસ્તુ આપણે જોઈશું નેક્સ્ટ લેક્ચરમાં. મળીએ તારે નેક્સ્ટ લેક્ચરમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.